નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શું તમે સપ્તર્ષિને ઓળખો છો? જે આપણા આદિદેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સાથે રહીને એમના માર્ગદર્શન હેઠળ સૃષ્ટિના સંચાલનમાં મહત્વની ભૂમિકા એમણે ભજવી હતી. આજે પણ એમના નામે આકાશમાં તારાઓ ચમકે છે. એમણે પોતાના તપશ્ચર્યાના અલૌકિક બળથી મહાનતા પ્રાપ્ત કરી હતી. એવા જ એક ઋષિ માર્કંડેય વિશે આજે આપણે ભણવાના છીએ. એમની ગણના સપ્તર્ષિઓમાં તો નથી થતી, પણ એમના જેવું તપોબળ, એમના જેવી મહાનતા એ પણ ધરાવતા હતા અને એમના નામ પરથી માર્કંડી નદીનું નામ પડેલું છે. એ માર્કંડી નદી વિશે આજે આપણે ભણવાના છીએ. તો ચાલો આજે આપણે ભણીએ પાઠ 12, સખી માર્કંડી. લેખક કાકા સાહેબ કાલેલકર, જન્મ 1/12/1885, અવસાન 21/8/1981. લેખક પરિચય. દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર મૂળ મહારાષ્ટ્રના સતારાના વતની હતા. ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક અને આચાર્ય પદે રહ્યા હતા. માતૃભાષા મરાઠી હોવા છતાં તેમણે ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્ય સર્જન કર્યું છે. તેથી ગાંધીજીએ તેમને સવાઈ ગુજરાતી તરીકે ઓળખાવ્યા. ગંગા મૈયા, યમુના રાણી, ઉભયાન્વયી નર્મદા, દક્ષિણ ગંગા, ગોદાવરી તેમના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂના છે. હિમાલયનો પ્રવાસ, બ્રહ્મદેશનો પ્રવાસ, પૂર્વ આફ્રિકામાં ઉગમણો દેશ જાપાન તેમના પ્રવાસ વર્ણનના ગ્રંથો છે. રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવનલીલા તેમના નિબંધ સંગ્રહો છે. સ્મરણ યાત્રા, ઓતરાતી દિવાલોમાં અનુક્રમે શૈશવ અને જેલ જીવનના પ્રસંગોનું સુંદર વર્ણન છે. કાલેલકર ગ્રંથાવલીમાં તેમનું સમગ્ર સાહિત્ય ગ્રંથસ્થ થયું છે. તેમને સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી તથા પદ્મવિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પાઠ પરિચય. કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ સખી માર્કંડી ભારતની નદીઓ વિશેના એમના પુસ્તક લોકમાતામાંથી લેવામાં આવ્યો છે. આપણું સંસ્કૃતિમાં નદીને માતા કહી છે, પણ આ નિબંધમાં લેખક નદીને પોતાની સખી રૂપે આલેખે છે. લેખકના ગામ પાસેથી વહેતી માર્કંડીની સાથે એમનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એની સાથે અનુભવ્યો છે. માર્કંડીનું સૌંદર્ય, એની મૈત્રી, નિકટતા વર્ણવીને લેખકે નદીનું અલગ સ્વરૂપ પ્રગટ કર્યું છે. ટૂંકમાં પાઠ પરિચય જોઈ લઈએ. કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ છે આ સખી માર્કંડી. ભારતમાં નદીને લોકમાતા તરીકે વર્ણવવામાં આવી છે, પરંતુ અહીં લેખકે નદીને પોતાની સખી તરીકે આલેખીને નદી સાથેનું પોતાનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એમણે રજૂ કર્યો છે. માર્કંડી નદીનું સૌંદર્ય, મૈત્રી, નિકટતા એટલે કે નજીકથી એકબીજાને ઓળખવું, એનું વર્ણન કરીને લેખકે નદીનું અલગ જ સ્વરૂપ આ પાઠમાં પ્રગટ કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમારા ગામમાં પણ એવી કોઈક નદી વહેતી હોય તો બાળપણમાં એ નદી કિનારે તમે ગયા હોય તો એ નદી સાથે એક નાતો જોડાઈ જાય છે. એવો નાતો લેખકને પણ જોડાયો હતો અને તેનું વર્ણન એમણે આ પાઠમાં કર્યું છે. અને નદીનું નામ માર્કંડી શા માટે પડ્યું છે તેના પરથી એક માર્કંડેય ઋષિની પૌરાણિક જે કથા છે તેને પણ લેખકે આ પાઠમાં આલેખી છે. આમ નદી અને માર્કંડેય ઋષિની વાત વર્ણવીને આ પાઠ આપણા માટે ખૂબ જ રસપ્રદ બન્યો છે. તો પાઠ વાંચન કરું છું. શું દરેક નદી માતા હોય છે? ના. માર્કંડી તો મારી નાનપણની સખી છે. એ એટલી નાની છે કે એને હું મોટી બહેન તરીકે પણ ન ઓળખાવી શકું. અમારા ખેતરમાં ઉમરાના ઝાડ તળે બપોરની છાયામાં બેઠો હોઉં ત્યારે માર્કંડીનો મંદ મંદ પવન જરૂર બોલાવવાનો. માર્કંડીને કાંઠે કેટલી વાર બેઠો છું અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા કર્યા છે. માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી. ખાસ ફૂલો નથી, જાત જાતના રંગવાળા પતંગિયા નથી, રૂપાળા પથરાઈ નથી. પોતાના કલકુજીતથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત ક્યાંથી જ હોય? ત્યાં છે ફક્ત પ્રેમળ શાંતિ. ભરવાડો કહે છે કે માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે. મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા થઈ નથી. અમારા તાલુકાનો નકશો હાથમાં આવે તો એમાં માર્કંડીની લીટી હું ન શોધું, કેમ કે તેમ કરતા એ સખી મટી નદી થઈ જાય. મને તો એના પાણીમાં મારા પગ બોળીને બેસવાનું જ ગમે છે. પગ મૂક્યો કે તરત જ ખડખડ ખડખડ એવો અવાજ શરૂ થાય. નાનપણમાં અમે કેટલી વાતો કરતા, એકબીજાનો સહવાસ જ અમારા આનંદને માટે બસ થતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની હું દરકાર ન કરું અને હું જે બોલું એનો અર્થ કરવા માર્કંડી ન થોભે. અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ છીએ એટલું જ બંનેને બસ હતું. ભાઈ બહેન ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલ પૂછે, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી. એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. સવાલ શો પૂછ્યો અને જવાબ શો મળ્યો એ તરફ ધ્યાન રાખવા જેટલી સ્વસ્થ વૃત્તિ પ્રેમ મિલન વખતે ક્યાંથી રહે? પાઠને ટૂંકમાં સમજી લઈએ. શું દરેક નદી માતા હોય છે? નદીને આપણા દેશમાં લોકમાતાની ઉપમા આપવામાં આવી છે એટલે લેખક આ પ્રશ્ન પૂછે છે. પણ માર્કંડી તો મારા માટે નાનપણની સખી સમાન છે અને હું એને મોટી બહેન પણ ન કહું, કારણ કે એ પ્રમાણમાં એનો વિસ્તાર, નદીનું જે વહેણ છે તે ખૂબ નાનું છે, એટલે હું એને મારી સખી તરીકે જ વર્ણવું છું એમ લેખક કહે છે. અમારા ખેતરમાં, એટલે કે લેખકના ખેતરમાં ઉમરાના ઝાડ તળે એટલે કે નીચે બપોરની છાયામાં એ બેસીને માર્કંડીનો મંદ પવન એમને બોલાવતો હોય એવો ભાસ એમને થતો. માર્કંડીને કાંઠે કેટલી વાર બેઠા છે, પવનના મોજાથી ડોલતા ઘાસના પાન પણ એમણે કલાકો સુધી જોયા કર્યા છે. પણ માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું તો કશું છે નથી કે જાત જાતના રંગવાળા પતંગિયા નથી કે રૂપાળા પથરાય નથી. અને પોતાના કલકુજિતથી એટલે કે પોતાના અવાજથી, તરંગોના મોજાના અવાજથી ચિત્તને એકદમ એના તરફ આકર્ષી શકે એવા મોટા મોજાના અવાજ પણ નથી અને નાના મોટા પ્રપાત પણ નથી કે આપણે કોઈક એવા મોટા ધોધ નદી ઉપરથી પડતો હોય અને તેને કારણે એ નદી મોટી પ્રખ્યાત બની હોય એવો કોઈ ધોધ પણ આ નદીને કાંઠે નથી. પરંતુ ત્યાં શું છે? માત્ર પ્રેમળ શાંતિ. એ નદીને કાંઠે બેસે લેખક એટલે એમને અલૌકિક એવી પ્રેમળ શાંતિનો અનુભવ થતો અને વારંવાર ત્યાં ને ત્યાં જવાનું એમને મન થતું. ભરવાડો કહે છે કે વૈજનાથના ડુંગરોમાંથી નીકળે છે, પણ લેખકને તો એના મૂળ શોધવાની પણ ક્યારેય ઈચ્છા નથી થઈ. અને એમના તાલુકાનો નકશો કોઈક વાર એમના હાથમાં આવી જાય તો એ માર્કંડીની લીટી પણ નથી શોધતા. તમે સામાજિક વિજ્ઞાનના પેપરમાં નકશામાં લીટી દોરો છો ને નદીની, નદી બતાવવા માટે, તો એવી લીટી પણ લેખક નથી શોધતા, કારણ કે તો તો એ સખી મટીને એક નદી બની જાય. એમને તો નદીને બસ એક સખી તરીકે જ એમના સ્મરણમાં એમની સાથે રાખવી છે. માર્કંડીના પાણીમાં એક પગ બોળતા ખડખડ નદીનો અવાજ થતો. નાનપણમાં એ કેટલી વાતો કરતા નદી સાથે, જાણે પોતે ભાઈબીજ ઉજવવા ત્યાં આવતા અને એ ભાઈ બહેન બંને ત્યાં બેસીને વાતો કરતા, પણ નદી તો એમની વાતો સાંભળવાની ક્યારેય દરકાર ન કરતી અને આગળ વહી જ જતી હતી. એ સવાલો પાછળની જિજ્ઞાસા પણ એના મનમાં ન હતી. જિજ્ઞાસા એટલે જાણવાની ઈચ્છા. એ તો માત્ર પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હતો કે લેખક ત્યાં જઈને નદી સાથે વાતો કરતા, બાકી નદી તો એનો કોઈ ઉચ્ચાર કે કોઈ ઉલ્લેખ, કોઈ જવાબ ન આપતી. છતાં પણ લેખકને એ નદી કિનારે જઈને એની સાથે બેસીને સ્વસ્થ પ્રેમ મિલન કરવાનું મન થતું. માર્કંડીને કાંઠે હું ગાતો ફરું અને માર્કંડી સાંભળતી જાય. 16મે વર્ષે પોતાને લઈ જવા આવેલા યમરાજને શિવ ભક્તિને જોરે પાછા ઠેલનાર માર્કંડેય ઋષિનું આખ્યાન ગાતા મને કેટલો આનંદ થતો. મૃકંડુ ઋષિને સંતાન ન હતું, એણે તપશ્ચર્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાનમાં વિકલ્પ મૂક્યો, કાં 16 વર્ષ જીવનાર સદગુણી બાળક, કાં 100 વર્ષ જીવનાર મૂઢ બાળક, તમે પસંદ કરો. હવે બેમાંથી કયો વર પસંદ કરવો? ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું. સદગુણી બાળક ફક્ત 16 વર્ષ ભલે જીવે. આ નદી સાથે માર્કંડેય ઋષિની વાત સંકળાયેલી છે. પૌરાણિક કથા અનુસાર માર્કંડ નામના એક ઋષિને બાળકો ન હતા, એટલે એમણે પોતાની પત્ની સાથે મળીને ભગવાન શંકરની ઘોર તપશ્ચર્યા કરી અને ભગવાને પ્રસન્ન થઈને ઋષિને કહ્યું કે વરદાનમાં તમને હું ક્યાં તો 16 વર્ષ જીવનાર એક સદગુણી બાળક આપું, ક્યાં તો 100 વર્ષ જીવે એવો બાળક આપું, પણ એ મૂર્ખ થશે.
તો ઋષિ પત્ની સાથે એમણે ચર્ચા કરી અને બંનેએ નક્કી કર્યું કે ભલે આપણો બાળક અલ્પાયુ હોય, એટલે કે ઓછું આયુષ્યવાળો, 16 જ વર્ષ જીવે, પણ સદગુણી હોય એ વધારે સારું. અને એવું વરદાન એમણે ભગવાન પાસે માંગ્યું અને ભગવાને એમને તથાસ્તુ કહીને આ વરદાન આપ્યું. પછી એ જ કુલોદ્ધારક થશે એમ ગણી બંને જણાએ એ જ માંગી લીધો. માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય. આખરે 16 વર્ષ પૂરા થયા. વદન એટલે કે મોં અને મ્લાન એટલે કે દુઃખી થતા જાય. એમ કરતા કરતા ધીમે ધીમે માર્કંડેયના 16 વર્ષ પૂરા થતા ગયા અને યુવાન માર્કંડેય પૂજામાં બેઠો છે. યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા, પણ શિવલિંગને ભેટી પડેલા યુવાન સાધુને અડકવાની એમની હિંમત કેમ ચાલે? હા ના કરતા આખરે પાશ ફેંક્યો. ત્યાં લિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા અને દુષ્ટતા માટે યમરાજને સાંભળવું પડ્યું. મૃત્યુંજય મહાદેવના દર્શન થયા પછી માર્કંડેયને મૃત્યુની બીક ક્યાંથી રહે? એની આયુધારા હજી વહે છે. અને એ લેખક એ વાર્તાને આગળ વધારતા કહે છે કે માર્કંડેય ઋષિ પૂજામાં બેઠા અને શંકર ભગવાનની તપશ્ચર્યા કરીને એમણે જ્યારે યમરાજ લેવા આવ્યા ત્યારે પેલા શિવલિંગને એ ભેટી પડ્યા અને યમરાજની એ શિવલિંગ સાથે એ ભગવાન શંકર સાથે જીભાજોડી કરવાની હિંમત ન ચાલી અને હા ના કરતા એમણે પાસ તો ફેંક્યો, પણ લિંગમાંથી ત્રિશૂળધારી શંકર ભગવાન પ્રગટ થયા અને યમરાજ ઉપર ગુસ્સો કરતા કહ્યું કે આ મારો ભક્ત છે, આ બાળક મારો ભક્ત છે અને એને તમે નહીં લઈ જઈ શકો. અને એને લાંબા આયુષ્યનું વરદાન આપ્યું. અને એ માર્કંડેય ઋષિ 16 વર્ષ કરતાં પણ ઘણું લાંબુ આયુષ્ય ભોગવી ગયા. તો એ રીતે પૌરાણિક કથા તો અહીં પૂર્ણ થાય છે. લેખક ફરી પાછા વર્તમાનમાં આવે છે કે કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈબીજ થતી. લણણીના દિવસો હોય, બબ્બે દિવસ મારે ખેતરમાં જ ગાળવાના હોય ત્યારે માર્કંડી મને શક્કરિયા પણ આપતી અને અમૃત જેવું પાણી પણ પાતી. રાત્રે એ ટાઢથી ધ્રુજે છે કે શું એ જોવા હું જાઉં ત્યારે પોતાના અરીસામાં મને એ મૃગ નક્ષત્ર દેખાડતી. આજે પણ જ્યારે જ્યારે અમારે ગામડે જાઉં છું ત્યારે ત્યારે માર્કંડીને મળ્યા વગર રહેતો નથી, પણ હવે પહેલાંની પેઠે એ મારી સાથે ગેલ કરતી નથી, જરાક સ્મિત કરી મૌન જ ધારણ કરે છે. એના સુકુમાર વદન પર પહેલાંનું લાવણ્ય નથી જોઈ શકતો, પણ એના સ્નેહની ગંભીરતા વધી છે. પ્રકૃતિનો આનંદમાંથી આ પાઠ લેવામાં આવેલો છે કે આ પૌરાણિક કથાની વાત કરતા લેખક ફરી પાછા વર્તમાનમાં આવે છે અને કહે છે કે કોલેજમાં ભણતો અને પરીક્ષા પૂરી થાય પછી એ નદીને કિનારે લેખક જતા અને લણણીના દિવસો પણ હોય, બબ્બે દિવસ ગામમાં ગાળવાના હોય, ગામના પોતાના સ્વજનો સાથે એ પણ ખેતીમાં મદદ કરવા માટે જતા અને માર્કંડીને કિનારે જઈને માર્કંડી એમને શક્કરિયા પણ આપતી, એટલે મીઠા કંદ જે આવે છે તે, અને અમૃત જેવું મીઠું પાણી પાતી અને રાત્રે એ અરીસામાં લેખકને મૃગ નક્ષત્ર બતાવતી. લેખક જ્યારે જ્યારે પણ પોતાના ગામડે જાય છે ત્યારે માર્કંડીને મળ્યા વગર રહેતા નથી. પણ હવે તો એ પહેલાંની પેઠે, પેઠે એટલે જેમ પોતાની સાથે ગેલ એટલે કે રમત નથી કરતી, જરાક સ્મિત કરીને મૌન ધારણ કરે છે, કારણ કે હવે એ એકદમ નાની નથી રહી, મોટી થઈ ગઈ છે. સુકુમાર વદન થયું છે એનું. વદન એટલે કે મોં, અને પહેલાંનું લાવણ્ય પણ હવે નથી, સુંદરતા એના મુખ ઉપર જાણે કે, એ નદીના મુખ ઉપર જાણે કે સ્નેહની ગંભીરતાને લેખક જુએ છે. માર્કંડેય ઋષિની આ પૌરાણિક વાર્તાની સાથે સાથે નદીનું મહાત્મ્ય પણ લેખકે અહીં વર્ણવેલું છે. લોકમાતા નદીને લેખકે આ પાઠમાં એક અલગ સ્વરૂપે વર્ણવી છે. અને વિદ્યાર્થી મિત્રો, આપણા ગામમાં પણ એવી કોઈક નદી વહેતી હોય તો એ નદી કિનારે જઈને એનું પ્રાકૃતિક સૌંદર્ય જોવું જોઈએ, પ્રકૃતિનો આનંદ માણવો જોઈએ. પ્રકૃતિનો આનંદ માણવો, પ્રકૃતિને જીવંત રાખવી, પ્રકૃતિ પ્રેમ વિકસાવવો એવા ભાવ સાથે આ પાઠ આપણા અભ્યાસક્રમમાં લેવામાં આવ્યો છે. અને અહીં આ પાઠ હું પૂર્ણ કરું છું. અસ્તુ.